નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ તાલુકામાં ચોરીની વધતી અફવાઓ, પોલીસનો સાવચેત રહેવાનો સંદેશ. ડભોઈ શહેર તાલુકામાં ચોરી કરવા વાહન લઈને ચોરો આવે છેની અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના માર્યા હાથમાં લાકડીઓ લઈ ઉજાગરા કરી રહ્યા છે. સાથે પોલીસ પણ સતત પેટ્રોલિંગ સમગ્ર વિસ્તારમાં કરી રહી છે અને ચોરીની અફવાથી સાવધાન રહેવા પોલીસ જણાવી રહી છે. ડભોઈ શહેર તાલુકામાં છેલ્લા ત્રણ ચાર દિવસોથી ચોરો વાહન લઈને ચોરી કરવા આવે છે અને અફવા અને બૂમો વચ્ચે શહેર અને તાલુકાના યુવાનો પોતપોતાના ફળિયા વિસ્તારોમાં અને ગામમાં હાથમાં લાકડીઓ લઈ આખી રાત રાઉન્ડ મારી ઉજાગરા કરે છે. જ્યારે કે પોલીસ પણ અફવાને કારણે રાત્રિ સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરી સાવધાન રહેવા જણાવે છે. પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી ચોરી કરવા હથિયારો સાથે ગાડીઓમાં બેસી આવે છે ની વાત વાયુવેગે સમગ્ર તાલુકામાં પ્રસરી હોવાથી લોકો ડર અને ભયના માર્યા રાઠવી ઉજાગરા કરે છે. પરંતુ ડભોઈ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે. પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસથી ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ ફરિયાદ આવી નથી. આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે તેવા અફવાખોરો આ અફવા ફેલાવનારને પોલીસે ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં આવશે અને લોકોને વગર કામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરોને સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ ચોરો આવે છેની અફવા બજારથી લોકો ત્રણ ચાર દિવસથી સમગ્ર શહેર તાલુકામાં ઉજાગરા કરે છે ત્યારે આવી અફવાઓથી સાવધાન રહે અને પોલીસનો સંપર્ક કરે. આ અગાઉ પણ આઠથી દસ વર્ષ પહેલા આ પ્રકારની અફવાઓ ફેલાઈ હતી અને લોકોએ એક મહિના સુધી આવા ઉજાગરા કર્યા હતા, જેમાં રાત્રિ દરમિયાન બહારના લોકોને જે નિર્દોષ હતા એ લોકોને માર મારવામાં આવ્યા હતા અને પોલીસના છૂટકે આવા લોકો સામે ગુનો દાખલ કરવાની ફરજ પડી હતી. જેથી કરી કોઈ શંકાસ્પદ લાગે તો પોલીસને જાણ કરવી તેમ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ડભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારના આજુબાજુના ગામોમાં તેમજ ડભોઈના ટાઉનના વિસ્તારમાં પણ ચોર આવે છે, ચડ્ડી બનિયાનધારી આવે છે એવી અફવાઓ ફેલાઈ રહી છે. તો મારી સર્વ જનતાને અપીલ છે કે આવી કોઈ ખોટી અફવાઓ ફેલાવો નહીં. પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે. પોઈન્ટ દ્વારા પોલીસ દ્વારા હોમગાર્ડ, જીઆરડી અને પોલીસની ગાડીઓનું પણ નાઇટ પેટ્રોલિંગ ચાલુ છે. આવી કોઈ વસ્તુ હાલ ધ્યાને આવેલ નથી, એટલે જતા આવતા માણસોને કોઈએ રોકવા નહીં. કોઈ નોકરી ધંધાએ જતું હોય, કોઈ આવતું હોય, એવા રાતના બનાવોમાં કોઈને રોકીને પૂછપરછ કરવી નહીં. પોલીસના ઓલરેડી પોઈન્ટ ચાલુ છે અને પોલીસનો ફોર્સ પૂરતા પ્રમાણમાં છે, એટલે આવી ખોટી અફવાઓ વોટ્સઅપ ગ્રુપમાં કે એવા કોઈ ગ્રુપ બનાવીને પણ ફેલાવવી નહીં. અને જો કોઈ પોલીસ કર્મચારીના ધ્યાને આવશે કે કોઈ ખોટી રીતે પબ્લિકના માણસો આવી રોકી અને કોઈને મારઝૂડ કરે છે કે એવું કોઈ ધ્યાને આવશે, તો તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ આવી વસ્તુ જણાય તો પોલીસનું ધ્યાન દોરો અને પોલીસને કંટ્રોલ રૂમના મારફતે અથવા પોલીસ સ્ટેશન મારફતે સંપર્ક કરવા સર્વ જનતાને અપીલ છે.